નમસ્કાર મિત્રો, અ, હું હર્ષદ ગોહિલ આજે છું ગાંધીનગરમાં. અહીંયા અ, જે ગુજરાત એગ્રો ડીલર એસોસિએશન છે એમના તરફથી એક કૃષિ મેળાનું આયોજન થયું છે. તો કૃષિ મેળામાં અ, જે અ, કંપનીઓના સ્ટોલ છે એમાં શું નવું નવું જાણવા જેવું છે એ આપણે અ, આજના વિડીયોમાં જોઈશું.
મારું નામ ગિરીશભાઈ પટેલ છે, Managing Director, Alpagiri Seed Sciences Private Limited, Gandhinagar. હવે આજે તમને અહીંયા જે દેખવામાં આવી રહ્યું છે આ કપાસનો છોડ, આ કંઈક યુનિક છે અને સમથિંગ ડિફરન્ટ છે. તો આમાં યુનિક શું છે અને ડિફરન્સ શું છે? તો અત્યાર લગી આપણે કપાસ જે બી જોયા છે એમાં મોનોપોડિયા હોય છે અથવા એની ડાળી આમ કરીને સિમ્પોડિયા કહેવાય એ હોય છે. પણ આ જે વેરાયટી અમે વિકસિત કરી છે એ ટોટલી ઝીરો મોનો અથવા ઝીરો સિમ્પોડિયા સ્ટેમ બિયરિંગની પ્રોડક્ટ કહેવાય. આને તમારે એક બાય એક પર વાવી શકો છો. એક એકર એટલે કે તેતાલીસ હજાર પાંચસો ને સાઠ સ્ક્વેર ફૂટ થાય. તેતાલીસ હજાર પાંચસો સાઠ ભાગ્યા તમે એક કરો, કારણ આ રો ટુ રો એક અને પ્લાન્ટ ટુ પ્લાન્ટ બી એક, તો એવી રીતે કરો તો તેતાલીસ હજાર પાંચસો સાઠ છોડ થાય. આ છોડને અઢીથી ત્રણ ફૂટનો છોડ થાય છે. આમાં તમારે જે અમે જી- ઝીંડવાની સંખ્યા લાગે છે પચીસ ઝીંડવા અને ચાર ગ્રામનું બોલ સાઇઝ તમને મિનિમમ આમાં મળે છે. હવે એક સો ગ્રામનો એક છોડ થયો, સો ગ્રામ ઇન્ટુ તેતાલીસ હજાર કરો એટલે એક એકરમાં તેતાલીસ હજાર તેતાલીસ ક્વિન્ટલ તમારું યીલ્ડ થયું. એટલે કે એક એકરમાં સવા બસો મણ અથવા તો વીઘામાં જુઓ તો સો મણ આનું ઉત્પાદનની કેપેસિટી છે. સૌથી મજાની વાત એમાં એ છે કે નબળામાં નબળી ઋતુ હોય કે નબળામાં નબળો ખેડૂત હોય કે નબળામાં નબળી જમીન હોય તો એ અઢીથી ત્રણ ફૂટનો છોડ આપણો ખેડૂત કરી જ નાખે છે. અથવા તો આપણા ડીલર મિત્રોની એવી ટ્રીટમેન્ટ હોય છે કે અઢી ફૂટનો ત્રણ ફૂટનો છોડ ઇઝીલી કરી દઈએ. તો તમે અઢી ફૂટનો જો છોડ કરી દો મારી આ વેરાયટી, એટલે તમને હું પચાસથી લઈને સો મણ પ્રતિ એકરે આપવાની આ કેપેસિટી છે. એટલે અમે એક ઉત્પાદનની અલ્પગીરી સીડ્સ ક્રાંતિ લાવી રહી છે. કપાસની અંદર એક રિવોલ્યુશનરી પ્રોડક્ટ અમે બનાવી રહ્યા છે. આ જે બાજુમાં જોઈ રહ્યા છીએ બે બાય એક પરની વેરાયટી છે, જેમાં પચાસથી લઈને સાઠ ઝીંડવા લાગે છે. એમાં થોડી સિમ્પોડિયા હોય છે, પણ શોર્ટ સિમ્પોડિયા હોય છે એમાં, પણ આમાં તો સ્ટેમ બેરિંગ જ છે. એટલે આવી યુનિક પ્રોડક્ટો ડેવલપ કરીને અત્યારે ગ્લોબલ ક્લાઇમેટ જે છે કે ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યો છે, એની સામે આપણે ઓછા ટાઈમમાં કેવી રીતે વધારેમાં વધારે ઉત્પાદન લઈ શકાય એનો એક આ કોન્સેપ્ટ છે. સાથે સાથે આ મિકેનાઇઝ હાર્વેસ્ટિંગ માટે એકદમ હાઈલી સુટેબલ છે. તમે જુઓ કે નીચે મોનોપોડિયા ના હોય તો મશીન ઇઝીલી એને પિકઅપ કરીને આખો માલ ખેંચી શકે. સૌથી મજાની વાત છે, એકસો વીસ દિવસમાં સિંક્રોનાઇઝ મેચ્યોરિટી છે, એટલે એના એંસી ટકા ઝીંડવા તમને એકી સાથે ફાટી જાય છે. કદાચ વીસ ટકા ઝીંડવા એવા હોઈ શકે જેને થોડો દસ પંદર દિવસ વધારાનો પીરિયડ લે.
પણ આ રીતે તમને એક કોમ્પેક્ટમાં સૌથી બેસ્ટ પ્રોડક્ટ અલ્પગીરી સીડ્સ લઈને રા- આવી રહી છે. અમારું ડીએસઆઈઆર રિકોગ્નાઇઝ ફાર્મ છે, Department of Scientific and Industrial Research. એટલે અમારી કંપની સતત ઇનોવેશન્સ પર કામ કરી રહી છે અને આ અમારું જે બિયારણ છે, it's a seeds of innovation. Thank you very much.
અમારી બે હજાર આઠથી કંપની એસ્ટાબ્લિશ થઈ છે અને અમે ત્રણ પાર્ટનર, ત્રણેય બીએસસી એમએસસી એગ્રી છીએ. અમારી ખાસ પ્રોડક્ટ, અમારી પીજીઆરમાં અમે લોકો કિંગ છીએ. ખાસ કરીને અમારી એક રિસેપ્ટોન કરીને પ્રોડક્ટ છે, જે પ્રોટીન હાઇડ્રોલાઇઝ બેઝ છે, જેનાથી છોડનો સર્વાંગી વિકાસ થશે, ફૂલ ફળની સંખ્યા વધારશે. ખાસ કરીને બટેટા છે, ડુંગળી છે, લસણ છે, કપાસ છે, બધા જ પાકોની અંદર મબલક ઉત્પાદન આપે એવી પ્રોડક્ટ અમે ડેવલપ કરી છે. બીજી પ્રોડક્ટ અમારી છે રિફંડ લિક્વિડ. રિફંડ લિક્વિડ એક એવી પ્રોડક્ટ છે કે અમે ગેરેન્ટેડ ગેરેન્ટેડ પેલું કહી શકીએ કે પચીસ ટકા ઉત્પાદન લોકોને વધારી આપે. ખાસ કરીને એનું વજન વધારશે, મૂળની સંખ્યા વધારશે અને પોષણયુક્ત પાકને ઉત્પાદન કરીએ છીએ.
નેનોબી બાયો ઇનોવેશન, આ એક એગ્રીકલ્ચરમાં ઇનોવેશનનું કામ કરતી કંપની છે મિત્રો. એના અ, જે ફાઉન્ડર છે અ, નયન ગોધાવિયા, એ આપણી સાથે છે. એ આપણને સમજાવશે કે એમની કંપની શું કામ કરે છે અને એમની અ, નયનભાઈ, આપની કઈ પ્રોડક્ટ ગુજરાતમાં સૌથી વધુ અત્યારે વેચાય છે?
પ્રોડક્ટની અગર વાત કરીએ તો લગભગ બધા ખેડૂતો ગુજરાતના ખૂણે ખૂણે જાણે જ છે. સેવન સ્ટાર એક બ્રાન્ડ છે, સાથે આ બી એનપીકે અને બી વામ, એટલે જનરલી આ ત્રણેય પ્રોડક્ટ સોઇલના ઇશ્યુઝના માટે છે અને એક અલગ અદ્ભુત લાઇફોલાઇઝેશન ટેકનોલોજી આધારિત છે કે જેનાથી જે સેલ્ફ લાઈફના ઇસ્યુ છે એ પ્રોડક્ટમાં આવતા નથી અને જમીનજન્ય જે બધા પ્રોબ્લેમ છે એના માટે ખાસ કરીને આ પ્રોડક્ટ વપરાય.
હવે એક મિનિટમાં સમજાવો કે ખેડૂતને કેમ તમારી પ્રોડક્ટ ખરીદવી જોઈએ?
માર્કેટની અંદર ઘણી બધી બેક્ટેરિયા આધારિત પ્રોડક્ટ આવે છે, પણ સૌથી મોટો મેં તમને કીધો પ્રોબ્લેમ એ હોય કે એની અંદર જે બેક્ટેરિયાની સંખ્યા હોય એ સંખ્યા દિવસે ને દિવસે ઓછી થતી જતી હોય. તો મેઇન વસ્તુ એ છે કે ખેડૂત જ્યારે કોઈ બી પ્રોડક્ટ વાપરે ત્યારે એની અંદર ગવર્મેન્ટના નોર્મ્સ પ્રમાણે જે એના સીએફયુ કાઉન્ટ, એટલે કે બેક્ટેરિયાની સંખ્યાની જરૂર છે, એ પૂરેપૂરા હોય તો એ રિઝલ્ટ તમને પરફેક્ટ મળે. તો એના માટે થઈને મેં તમને જે લાઇફોલાઇઝેશન ટેકનોલોજી કીધી, એનાથી એક બે વર્ષની સેલ્ફ લાઈફ વાળી બેક્ટેરિયાની પ્રોડક્ટ આપણે માર્કેટમાં ખેડૂતોને આપીએ છીએ. એ એક મોટામાં મોટું રીઝન છે. પ્લસ બીજી વસ્તુ કે આ ડેક્સ્ટ્રોઝ આધારિત છે, એટલે કે ખેડૂતને અલગથી ગોળ કે એવું કંઈ આપવાની જરૂર ન પડે. એટલે રિઝલ્ટ લગભગ ઓલમોસ્ટ શ્યોર શોટ કહી શકાય કે મોટાભાગના ખેડૂતો જ્યારે આ પ્રકારની પ્રોડક્ટ ખેતરમાં એપ્લાય કરે તો આ ટેકનોલોજીના આધારે એમને ખૂબ જ સરસ રિઝલ્ટ મળે.
ખેડૂત મિત્રો, આ મંગલમ સીડ્સ લિમિટેડ આપણા ગુજરાતની અગ્રણી અ, બિયારણ કંપની છે. કંપનીની શરૂઆત વર્ષ બે હજાર છમાં થઈ હતી. અત્યારે ટોટલ ત્રણ બિયારણ કંપનીઓ છે જે સ્ટોક માર્કેટમાં લિસ્ટ છે, પણ મંગલમ સીડ્સ વર્ષ બે હજાર પંદરમાં સ્ટોક માર્કેટમાં લિસ્ટ થયેલી અ, ગુજરાતની અગ્રણી અ, કંપની છે. કંપની પાસે બિયારણનો બહુ મોટો પોર્ટફોલિયો છે. કંપનીની અત્યારે એંસીથી વધુ પ્રોડક્ટ ગુજરાતના ખેડૂતોમાં અ, લોકપ્રિય છે.
નમસ્કાર, મારું નામ પરિચય છે અને સોમનાથ ડીમીટર એગ્રીટ્રોન લિમિટેડ નું નવું સોપાન ચા- શરૂ કર્યું છે, જેની અંદર આપણે ખેડૂતલક્ષી પ્રોડક્ટ જેવી કે થ્રી ઇન વન અલ્ટ્રા અને ડિમાન્ડ, આ પ્રોડક્ટો લોન્ચ કરી રહ્યા છીએ, જે સીઆઈબી રજિસ્ટર્ડ થાયોમિથોક્ઝામ, લેમડા સાયલોથ્રીન અને ડિમાન્ડ જે છે પાયરોપ્રોક્સીફેન, બાયફેન્થ્રીન, ચૂસિયા જીવાતો માટે વત્તા ખેડૂતોના પાક સંરક્ષણ માટે આ દવાઓ અતિ ઉપયોગી છે. સાથે સાથે એક્સ્ટ્રા ઓર્ડિનરી ફોર્મ્યુલેશન સાથે, ઝેડસી ફોર્મ્યુલેશન સાથે બનાવવામાં આવે છે. આ ઝેડસી ફોર્મ્યુલેશનમાં એ પ્રોસેસની અને ફોર્મ્યુલાની માસ્ટરી હોય, જે પ્રોસેસ સૌથી સારું બનાવી શકે એ પ્રોસેસ ઉપર આખી આ દવાનું તૈયાર કે દવાનો રિઝલ્ટનું અનુ અ, અનુમાન તમે લગાવી શકો છો. તો અલ્ટિમેટલી જે છે એ પ્રોસેસ અને ફોર્મ્યુલા ઉપર છે. તો આપણી ફેક્ટરીની અંદર સોમનાથ ડીમીટર એગ્રીટ્રોનમાં સૌથી સારી પ્રોસેસ ફોલો કરીને અને આપણે રિઝલ્ટ લઈ રહ્યા છીએ.
કર્તવ્ય એગ્રીટેક અ, આપણા ગુજરાતની અ, બિયારણની એક અગ્રણી કંપની છે. તો કર્તવ્ય ટેકના પ્રતિનિધિ અ, ઋષિ ઢોલરિયા આપણી સાથે છે. એમને આપણે એ પૂછશું કે ઋષિભાઈ, અ, ખેડૂતોને અ, સૌથી પહેલા તો તમારી જે કર્તવ્ય એગ્રીટેકની સૌથી વધુ વેચાતી ગુજરાતમાં કઈ પ્રોડક્ટ છે અને ખેડૂતોએ કેમ એ ખરીદવી જોઈએ?
અ, કર્તવ્ય સીડ્સનું મેજિક અને પદ્મા, ચિલ્લીની અંદર ડ્રાય ચીલીમાં આ બંને પ્રોડક્ટ છે એ ક્વોલિટી એટલે કે ગુણવત્તા, ઉત્પાદન અને ખર્ચ, આ ત્રણની અંદર ગુજરાત બેઝ કંપની તરીકે પોતાનો આરએનડી ધરાવતી કર્તવ્ય સીડની આ બંને પ્રોડક્ટ છે એ ગુણવત્તા એટલે કે ક્વોલિટી, ઉત્પાદન અને ખર્ચની અંદર ખેડૂતને બચત કરાવે છે. જે કર્તવ્યની ટેગલાઇન, ખેડૂતોનો વિકાસ એ જ અમારું કર્તવ્ય, એ ટેગલાઇનને સુટેબલ થાય છે. એટલા માટે જ ખેડૂતો આ બંને વેરાયટીઓને ખૂબ જ પસંદ કરે છે. અને સૌરાષ્ટ્રનું ગોંડલ, એ ગોંડલ વિસ્તારની અંદર સૌથી વધારે પ્રોડક્ટ ખેડૂતોએ સ્વીકારેલી છે અને માનેલી છે. તમે પણ આ પ્રોડક્ટને જો અનુભવવા માંગતા હો તો ચોક્કસ આવતી સિઝનમાં કર્તવ્યનું મેજિક અને પદ્મા ચોક્કસ વાવેતર કરી શકશો.
ખેડૂત મિત્રો, આ ભીષ્મા અ, બાયોટેક છે, આપણી ગુજરાતની કંપની જે બિયારણ અ, ક્ષેત્રે અગ્રેસર છે અને ભીષ્મ બાયોટેકના અ, ડિરેક્ટર અ, ભરતભાઈ અને રાજુભાઈ આપણી સાથે છે. તો એમને બંનેને આપણે પૂછીએ કે અ, ગુજરાતના ખેડૂતોએ કેમ તમારી પ્રોડક્ટ ખરીદવી જોઈએ, એવું તો શું છે તમારી પ્રોડક્ટમાં?
આજે અમારી કંપની છે એ સતત નવા સંશોધનો કરીને અ, ઉચ્ચ ગુણવત્તાવાળી, વધુ ઉત્પાદન આપતી અને વિપરીત પરિસ્થિતિમાં પણ અ, ટકી શકે તેવી વેરાયટીઓ ડેવલપ કરી છે. અને કંપનીના જે અમારા ડૉક્ટર છે નૈમેશ પટેલ, એ સતત સંશોધનમાં માને છે અને કાયમ નવા સંશોધનો ઉપર વધારે ફોકસ આપે છે અને એના પરિણામે આજે એના ખૂબ જ સારા રિઝલ્ટ મળ્યા છે. અને ગુજરાતના ખેડૂતો જે પ્રગતિશીલ છે, જે ખેડૂતો કંઈક આજે નવું અ, હોય તો આજે પહેલું અપનાવે છે, બરોબર? તો એની માટે અ, અમારી કંપની જબરજસ્ત એમાં માને છે અને એના લીધે જ સારી સફળતા મળી છે.
હવે આપણી સૌથી વધુ વેચાતી અ, જે બ્રાન્ડ છે બિયારણમાં એ કઈ કઈ કયા કયા સેક્ટરમાં?
કોટનમાં અમારો કંપનીનો ખૂબ જ મોટો બિઝનેસ છે, જેમાં અમારી બોલગાર્ડમાં ચાર વેરાયટી આવે છે અને આ વર્ષે કંપનીએ મેક્સકોટ વર્ઝન પણ એમાં લોન્ચ કર્યું છે, જે બીજી બધી અન્ય પ્રોડક્ટો કરતાં પચીસ ટકા વધુ ઉત્પાદન આપે છે.
ઓકે.
અને એના અમે ટ્રાયલ ગયા વર્ષે આપ્યા હતા દરેક વેપારી મિત્રોને, ખેડૂત મિત્રોને, જેના ખૂબ જ સારા પરિણામ મળ્યા.
એટલે એની ખાસિયત શું છે?
અ, એમાં એક તો સુકારો નથી આવતો, સૌથી પ્લસ પોઈન્ટ. વત્તા બીજું એવું છે કે થ્રીપ્સ સામે પણ એમાં રોગ પ્રતિકારક શક્તિ સારી છે અને એનું વજન અને બજાર ભાવ બીજી બધી વેરાયટી કરતા આજે મળે પચાસથી સો રૂપિયા એમાં વધુ ઉત્પાદન મળે, વધુ ઊંચો બ- બજાર ભાવ મળે છે.
Okay okay thank you very much.